ચાલુ થઈ ગયું.
લેડો તણ હવે મધ્યસ્થની અંદર આપણે એક્ઝામ્પલ નંબર બે, એક્ઝામ્પલ બે ની રકમ લખાવો તો મને. એક્ઝામ્પલ નંબર બે, કોઠા તમને આપેલા છે બે, એ બે કોઠા આપણે લખીએ. સૌથી પહેલા વર્ગ, વર્ગમાં બોલો તો જીરો થી દસ, પછી દસ થી વીસ, પછી વીસ થી ત્રીસ થી ચાલીસ થી પચાસ થી પછી સાહીઠ થી પચાસ સુધી આપેલું. ચલો, પહેલો કોઠો થઈ ગયો વર્ગ. બીજા નંબરનો કોઠો કયો છે આપણો? આવૃત્તિ. સિમ્બોલ કયો? આવૃત્તિનો સિમ્બોલ એફ. આવૃત્તિ કેટલી આપેલી છે બોલો તો? પાંચ, એક્સ, વીસ, પંદર, બાર, વાય અને પાંચ. બરોબર. હવે આની અંદર તમને મધ્યસ્થ ઓલરેડી આપ્યો છે, કારણ કે આ ખૂટતી આવૃત્તિ વાળો દાખલો છે, એટલે મધ્યસ્થની કિંમત આપેલી જ હોય. કેટલી આપી મધ્યસ્થ રકમ ઓછો તો કેટલો? અઠ્યાવીસ પોઈન્ટ. રકમ શું છે આખી આખી? ખૂટતી આવૃત્તિ શોધવાનું, બરોબર ને? તમને મધ્યસ્થ આપે તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. અહીંયા બે ઘટકો નહીં આપે, એક્સ અને વાય. અહીંયા કોઈ અવલોકન આપેલું નથી, બરોબર ને? તો જ્યારે જ્યારે અવલોકન ના આપેલું હોય ત્યારે સમજી લેવાનું કે મધ્યસ્થ આપેલું હશે, અને જો બધા અવલોકન આપેલા હોય તો મધ્યસ્થ નહીં આપેલો હોય. મધ્યસ્થ ના આપેલો હોય, મધ્યસ્થ શોધવાનો હોય તો સાદો દાખલો કહેવાય, જે આપણે આગળ જોઈ લીધું, બરોબર ને? સાદા દાખલા. આજે આ કેવા છું? ખૂટતી આવૃત્તિ શોધવા વાળા દાખલા, બરોબર ને? ચલો, તો આ બધાનું ટોટલ કરો તો એન કહેવાય. એન બરાબર જે સંખ્યા દેખાય છે સંખ્યાનું ટોટલ કરવાનું, પાંચ વત્તા વીસ વત્તા પંદર વત્તા પાંચ કરી જુઓ તો કેટલા થશે? આ બધા પાંચ, વીસ, પંદર અને પાંચ, પિસ્તાલીસ. કેટલા થશે? પિસ્તાલીસ વત્તા, ખબર વત્તા એક્સ અને વત્તા તમને રકમમાં કુલ અવલોકન આપી દીધેલા હશે. આપી દીધેલા છે? કેટલા આપેલા? હા, તો એ પણ કિંમત આપણે જરૂર પડશે. એન બરાબર કેટલા? સાહીઠ. સાહીઠ ક્યારે? ખબર ખાસ, આ બધાનું ટોટલ આ એક્સ આપણે જાણતા થઈ જઈએ, વાય જાણતા થઈ જઈએ, પછી બધાનો સરવાળો કરો ને તો સાહીઠ થાય. સમજ્યા વસ્તુ? પણ અહીંયા એક્સ ને વાય જાણતા નથી, તો એના સિવાયની સંખ્યાનું ટોટલ તો પિસ્તાલીસ જ છે. એનો મતલબ એ મને ખબર પડી કે એક્સ ને વાય આ બેનો સરવાળો બીજો પંદર હશે. કેટલો હશે? કેમ? પિસ્તાલીસ વત્તા આનું ટોટલ કેટલું? પંદર. તો પિસ્તાલીસ વત્તા પંદર એટલે પ્રોપર એન બરાબર કેટલા આવે? સાહીઠ આવે, રાઈટ? ત્રીજા નંબરનો કોઠો બનાવીએ આપણે, વર્ગ આવૃત્તિ. ત્રીજા નંબરનો કોઠો કયો છે? મધ્યસ્થનો દાખલો એટલે ત્રણ કોઠા હોય. ત્રીજા નંબરનો કોઠો સંચય આવૃત્તિ.
સંચયી આવૃત્તિ, જેનું સિમ્બોલ કયો છે? C F. કઈ રીતે લાવવાનું? તો પહેલું અવલોકન એમના એમ પોચના, બીજું અવલોકન પોચ એક્સ ના લખતા, મોટા ભાગે વિદ્યાર્થીઓ પોચ એક્સ લખશે. આ ગુણાકાર કર્યો કહેવાય. આપણે શું કરવાનું છે? આનો નાનો સરવાળો કરવાનો, એટલે શું થાય? પોચ વત્તા આવું થાય. પછી આનો નાનો સરવાળો એટલે વીસ ને પોચ પચીસ વત્તા, પછી આનો નાનો સરવાળો પચીસ ને પંદર ચાલીસ વત્તા એક્સ, ચાલીસ વત્તા એક્સ અને એનો સરવાળો વાય સાથે, તો શું થાય? ચાલીસ વત્તા એક્સ વત્તા વાય. ચાલીસ વત્તા એક્સ વત્તા વાય નો સરવાળો પાંચ સાથે, તો પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. મેં તમને કોઈક વાત કીધી હતી, ખબર છે ને? શું? અહીંયા જે વસ્તુ હશે એ જ છેલ્લું સ્ટેપ હશે. તો અહીંયા કેટલું છે? પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય આવી ગયું, પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. હવે આ દાખલો સાદો નહીં, ખૂટતી આવૃત્તિ વાળો છે, તો એની કેલ્ક્યુલેશન પણ એ ટાઈપની હશે. કઈ રીતે? સૌથી પહેલા આપણે તો નોર્મલ દાખલામાં કેવું કરતા? ગમે તે પેલો વર્ગ બનાવી દેતા, યાદ છે ને? મધ્યસ્થ વર્ગ, અને પછી મધ્યસ્થ વર્ગથી એલ ના બધી કિંમત લાવતા. અહીંયા થોડીક પહેલા ગણતરી કરવી પડશે. કેવી? જોજો ખાસ. અહીં સૌથી પહેલા તમને આપેલું છે એન, કેટલું આપેલું છે? પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર એન. આ એન હું પાછળ લખું, આગળ લખું, પાછળ લખું, કોઈ વાંધો આવે નહીં. પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર એન, અને એ એન ની કિંમત આપણે મૂકી દઈએ સાઠ. એન ની જગ્યાએ કેટલા મૂકી દઈએ? તો આવું થાય પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર એની જગ્યાએ કેટલા લખી દઉં? તો આ પિસ્તાલીસ પ્લસ બરાબરની પેલી બાજુ જાય તો તો એક્સ વત્તા વાય બરાબર સાહીઠ અને પ્લસ પિસ્તાલીસ પેલી બાજુ જાય તો માઇનસ પિસ્તાલીસ. સાહીઠ માંથી પિસ્તાલીસ બાદ કરો, કેટલા આવે? આને સમીકરણ એક આપો, એક્સ પ્લસ વાય બરાબર પંદર. તમારા ભવિષ્યમાં કોમમાં આવશે આ દાખલામાં, બરોબર ને? સૌથી પહેલા આવી ગણતરી કરી દેવાની અહીંયાથી કે ભાઈ એન બરાબર પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય છે, એમાં એન ની કિંમત ટોટલ તમને આપેલી છે રકમ. થઈ ગયું આટલું? હવે નોર્મલ દાખલામાં આપણે શું કરતા? તો નોર્મલ દાખલામાં મધ્યસ્થ એવી રીતના શોધતા, એન બાય ટુ કરતા, અને એન બાય ટુ કર્યા પછી એની જે કિંમત આવે એનાથી તરત મોટી સંચય આવૃત્તિના કોઠામાં જોતા. અહીંયા એવું નહીં કરવાનું. અહીંયા મધ્યસ્થ પરથી આપણે પેલો વર્ગ શોધવાનો. કઈ રીતે? મધ્યસ્થ કેટલો આપ્યો? તો તમારે એ જોવાનું આ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કયા વર્ગમાં સમાય? જીરો થી દસમાં અઠ્યાવીસ આવે તો આરો મધ્યસ્થ વર્ગ કહેવાશે નહીં. દસ થી વીસમાં અઠ્યાવીસ આવે તો દસ થી વીસ વાળો મધ્યસ્થ વર્ગ કહેવાશે નહીં. વીસ થી ત્રીસમાં અઠ્યાવીસ આવે તો તમારો મધ્યસ્થ વર્ગ આરો થઈ જાય. સમજાય છે વસ્તુ? મધ્યસ્થની કિંમત પરથી મધ્યસ્થ વર્ગ શોધવાનો. સાદા દાખલામાં કેવું હતું?
સાદા દાખલામાં તમે એન બાય ટુ કરતા, એનો જે આંકડો આવ્યો હોય એનાથી તરત મોટી સંચય આવૃત્તિ શોધી દેતા હતા. હા કે ના? સાદા દાખલામાં એન બાય ટુ કરતા, એનો જવાબ માનો કે અહીંયા બધા આંકડા કમ્પ્લીટ જ હોય, એ વખતે એક્સ કે વાય એવું હોય નહીં, તો એનાથી તરત જે મોટો આંકડો આવે ને એમ તમે મધ્યસ્થ વર્ગ શોધતા. આ સાદા દાખલાની અંદર આ એક્સ અને વાય અથવા ખૂટતી આવૃત્તિ વાળા દાખલાની અંદર તમારા મધ્યસ્થની જે કિંમત હોય ને એ કયા વર્ગમાં સમાય છે ને એના આધારે મધ્યસ્થ વર્ગ શોધવાનો. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એટલે કે અઠ્યાવીસ કિંમત કોના કોના વચ્ચે સમાય? તો વીસ થી ત્રીસ ના વચ્ચે અઠ્યાવીસ આવે. તો આ આખો તમારો મધ્યસ્થ વર્ગ થાય અને બાકી બધી ક્રિયા એમના એમ જ. તો ભાઈ આ વીસનવ કહેતા આપણે એલ, આ વીસનવ કહેવાય એફ, અને આના ઉપરની કિંમત એને કહેવાય સીએફ. આ તો ખબર જ છે ને, પણ અહીંયા લખવાનું શું? અહીંયા શું લખવાનું? તો અહીં મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ જે વીસ થી ત્રીસ ના વર્ગમાં સમાય છે, તેથી વીસ થી ત્રીસ એ મધ્યસ્થ વર્ગ થાય. આવી વાત લખવાની. લખાવો તો વાત. અહીં મધ્યસ્થ કેટલો આપેલો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કે જે વીસ થી ત્રીસ ના વર્ગમાં સમાય છે, માટે મધ્યસ્થ વર્ગ કયો થાય? વીસ થી ત્રીસ થાય. આટલી વસ્તુ ખબર પડી ગઈ? પેલા કરતા તદ્દન અલગ. પેલામાં શું કરતા? એન બાય ટુ કરીને જે કિંમત આવે એ એના તરતની મોટી સંચય આવૃત્તિ લેતા. સાદા દાખલામાં આવી રીતના કરવાનું, બરોબર ને? અહીંયા એ સિસ્ટમ નહીં. અહીંયા તમારા મધ્યસ્થની કિંમત જે વર્ગમાં સમાય એ વર્ગ જ મધ્યસ્થ વર્ગ કહેવાશે. હવે એલ ને એ બધી કિંમત લખાવો તો એલ બરાબર કેટલા? મધ્યસ્થ વર્ગ એકવાર ડિસાઈડ થઈ ગયો, એક વખત આપણને ખબર પડી ગઈ કોલમ કે ભાઈ આ મધ્યસ્થ વર્ગ છે, એના પછી તો ભાઈ જેમ હતું એમના એમ સાદી રીતે. એલ બરાબર કેટલા? મધ્યસ્થ વર્ગની અધસીમા એલ બરાબર કેટલા? વીસ. પછી આવૃત્તિ એફ બરાબર, પછી સીએફ સંચય આવૃત્તિ, મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ કઈ આવે? પાંચ વત્તા એક્સ અને એચ ગેપ કેટલાની છે? દસ દસ ની ગેપ કેટલાની છે? દસ દસ ની. વર્ગ લંબાઈ જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, દસ દસ ની ગેપ. સૂત્ર મેલ દઈએ તો હવે મધ્યસ્થ એમ બરાબર સૂત્ર આવડે છે? બોલો તો L plus N by two minus C F upon F ગુણ્યા આમાં બધી કિંમતો મૂકવાની. એમની કિંમત પ્રોપર આપેલી જ હોય એટલે પહેલી તો એ જ મૂકી દેવાની. એમની કિંમત કેટલી? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર એલ, એલ ની કિંમત વીસ પ્લસ અહીંયા એન બાય ટુ, તો એન ની કિંમત કેટલી છે? સાઠ. એ વખતે એન આરી લેવાની. એન ની કિંમત કેટલી છે? સાઠ. તો સાઠ ભાગ્યા બે કરું તો કેટલા થઈ જાય? ત્રીસ. માઇનસ સીએફ, સીએફ ની કિંમત કેટલી?
હવે કોણ ખોલી હોબી લેજો. મોટાભાગના વિદ્યાર્થીઓ સીએફ ની કિંમત આવી રીતના લખી દેશે, પાંચ વત્તા એક્સ, તો ખોટું પડશે. કેમ ખબર છે? આગળ છે તો આ કિંમત કૌંસમાં લખવાની ફરજિયાત. માઇનસ પાંચમાં વધુ નહીં આવે, પણ આ પ્લસ એક્સ છે ને એ આગળ માઇનસ લખેલું છે ને, એ પ્લસ એક્સ શેમાં રૂપાંતર થઈ જશે? જ્યારે કૌંસ છોડશું ત્યારે માઇનસ એક્સ થઈ જશે. એટલે આ ભૂલ ના કરતા. આ નાની નાની ભૂલો બતાવું હું તમને. સીએફ ની કિંમત જે આવે એ હંમેશા કૌંસમાં લખવાની આવા દાખલામાં. નીચે એફ, એફ ની કિંમત કેટલી છે? વીસ, અને એચ એની કિંમત દસ. તો આ એક શૂન્ય એક શૂન્ય ઉડાડો. તો અહીંયા પ્લસ વીસ છે ને, એ પ્લસ વીસ ને બરાબરની આ સાઈડ લાવો તો શું થાય? તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ પ્લસ વીસ આ સાઈડ આવે તો માઇનસ વીસ બરાબર. જોજો ખાસ સાદુરૂપમાં કૌંસમાં આરઆઈ ત્રીસ માઇનસ પાંચ, અને હવે શું થશે? માઇનસ ગુણ્યા પ્લસ. એટલે હું અહીંયા કહેતો હતો, જો તમે કૌંસ નહીં કર્યો હોય તો તમે શું લખીને આવવાના? માઇનસ પાંચ તો લખવાના જ, પણ એક્સ કયો લખવાના? જે ખોટું આવશે જવાબ. એટલે કૌંસ ફરજિયાત કરવાનું, કારણ કે આગળ માઇનસ છે એટલે કૌંસ ફરજિયાત કરવાનું, એટલે માઇનસ એક્સ થઈ જાય. નીચે કેટલા બાકી રહ્યા? માત્ર બે. શૂન્ય શૂન્ય ઉડાડી દીધી ને, એટલે વધ્યા કેટલા? અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ બાદ કરો, કેટલા આવશે? આઠ પોઈન્ટ બરાબર. ત્રીસમાંથી પાંચ બાદ કરો, પચીસ માઇનસ એક્સ ભાગ્યા, હવે આ બે ભાગાકારમાં શું, આ સાઈડ આવે તો ગુણાકારમાં, આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો તો સત્તર થઈ જાય. કેટલા થઈ જાય? કારણ કે આઠ દુ સોળ અને પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ એટલે એક આખો થઈ જાય ને, સોળ ને એક સત્તર. સત્તર બરાબર પચીસ માઇનસ માઇનસ એક્સ ને બરાબરની આ સાઈડ લાવો અને પ્લસ સત્તર ને બરાબરની પેલી બાજુ લઈ જાઓ, તો કેવું લખાશે? આ માઇનસ એક્સ આ સાઈડ આવે તો પ્લસ એક્સ બરાબર પચીસ એમ ના એમ, અને પ્લસ સત્તર પેલી બાજુ જાય તો માઇનસ સત્તર. પચીસમાંથી સત્તર બાદ કરો, કેટલા? એક્સ ની વેલ્યુ આપણને ખબર પડી ગઈ, કેટલી આવી? હવે શું કરવાનું? પેલી મેં તમને કીધું હતું ભવિષ્યમાં કામમાં આવશે. આ એક્સ ની વેલ્યુ આમાં મૂકી દો એટલે તમને કોની વેલ્યુ મળી જાય? તો સમીકરણ એક પરથી, એના આગળ આપણે લખીએ, સમીકરણ એક પરથી. સમીકરણ એક કેવું છે? પહેલાથી લાઈન રાખ્યું છે આપણે, એક્સ પ્લસ વાય બરાબર પંદર. એમાં એક્સ ની જગ્યાએ કેટલા લખવાના? આઠ પ્લસ વાય બરાબર પંદર. પ્લસ આઠ બરાબર ની પેલી બાજુ લઈ જાઓ તો વાય બરાબર પંદર માઇનસ આઠ. પંદર માંથી આઠ જાય તો કેટલા?
તો આ તમારી બે ખૂટતી આવૃત્તિ હતી એ એક્સ અહીંયા તમારે આઠ, અહીંયા અવલોકન આઠ હશે અને વાય બરાબર સાત, અહીંયા કેટલું હશે? સાત. અને આ બધું ટોટલ પછી સાહીઠ થશે. ખબર પડી? આવું લખવા નથી, આ તો તમને ખબર પડે એટલા માટે કહું છું. તો આ ખૂટતી આવૃત્તિમાં આંકડો કયો હશે? અહીંયા અનનોન આંકડો છે ને, એ આપણને હવે ખબર પડી ગઈ કઈ આઠ, અને વાયની જગ્યાએ કયો આંકડો હશે? સાત. જો અહીંયા આઠ અને સાત કરીને સાદો દાખલો ગણવા જઉં તો મારો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવે, સાદો દાખલો ગણવા જઉં તો, બરોબર ને? અહીંયા એની અવલોકન અહીંયા મિસ કરી દીધા, તો આ રીતે ગણાશે. જોઈ લો એક વખત.